રાજકોટનાં મવડી ચોકડી પાસે બે બાઇકો ઉલાળી કાર વીજપોલ સાથે અથડાઈ, થાંભલો તૂટી ગયો. રાજકોટમાં બેફામ ગતિએ દોડતા વાહનોની સ્પીડ કાબૂમાં લેવામાં પોલીસ નિષ્ફળ. શહેરના મવડી ચોકમાં મંગળવારે રાત્રિના પૂરપાટ ઝડપે નીકળેલી કાર બે બાઇકના ઉલાળ્યા હતા. મવડી ચોકડી પાસેના સિદ્ધિ આઇકોનમાં રહેતા પ્રફુલભાઈ મગનભાઈ નામના પચાસ વર્ષના પ્રૌઢ બાઇક ચલાવીને જતા હતા અને મવડી ચોકડી નજીક સંજીવની હોસ્પિટલ પાસે પહોંચ્યા હતા, ત્યારે એક આઈ ટ્વેન્ટી કાર પૂરપાટ ઝડપે ખસી આવી હતી અને પ્રફુલભાઈને ઉલાળ્યા હતા. થોડી દૂર જઈ અન્ય એક બાઇકને પણ ઠોકર મારી હતી. બબ્બે બાઇકને ઠોકર માર્યા બાદ ચાલક આગળ વધ્યો હતો અને કાર વીજ થાંભલા સાથે અથડાવી હતી. કારની સ્પીડ એટલી હતી કે વીજ થાંભલાની કારની ટક્કર ધરાશયી થઈ ગયો હતો. થાંભલો પડતા કાર ઊભી રહી ગઈ હતી. લોકોએ આક્રોશ સાથે કહ્યું હતું કે કાર ચાલક નશાખોર હાલતમાં હતો, જેથી કાર બેફિકરાઈથી ચલાવતો હતો. પોલીસે કાર નંબરના આધારે ચાલકની શોધખોળ શરૂ કરી છે.